એ મણીબેન, શું કરો છો તમે? આમાં બેહાય આવામાં?
બે હું બી નહીં.
હે?
એકલે કલો એટલે આમ.
એકલા એકલા શું કરો અહીંયા? તો આપણી જોડી જામ છે હો, દક્ષાબાની ને તમારી. હાલો, હે ગાવજી. પરબે પૂજાણી માની ચુંદડી ઓ માં. નિર્દોષ જીવ છે, નિર્દોષ. આટલું નિખાલસ હાસ્ય, નિર્દોષ હોય ને, અંતરથી પ્યોર, એનું જ હોય.
જલ્પાબેન, આ
બન્યામાં બેઠા દાદાજી, દાદાએ હસીને બોલાવ્યા. દાદાના તેડા આવ્યા માતાજી, માતાજી વનમ પથારા.
લુગડા પહેલા નહીં, આપણે જાનમાં જવાનું છે હો, અમિતની.
શું નામ છે?
મણી. આમ કીધી ઓલામાં.
હે મણીબેન, હાલો આપણે લગ્નમાં જવું છે. હાલો તો આપણે ક્યાં જવું છે તમારે? તમારે ક્યાં જવું છે? હે રમેશની ઘરે? હે બા, ક્યાં જવું છે આપણે? ક્યાં જવું છે? રમેશ તેડવા આવશે. એમની આ થયું ક્યારથી?
થયું ઈ 15 વર્ષ થઈ ગયો, 15. એના લગ્ન છે ને, મેરેજ.
લગ્ન થયા ને, મેરેજ પછી એનું ઓલું થઈ ગયું એના પછી.
મેરેજ થયા ને એ પછી એનો તાવ આવ્યો હતો, એમાંથી એનો હટી ગયો. એ દવા એમ તો Rajkot એના ઓલા મા બાપ અમારી.
પછી એના મા બાપ?
હું આમાં બેન હું સોમી કીધું અને બેન લગ્ન થયા હતા અને રાતને જોવા આવે ને તે પછી નહીં હતી. અને ભાઈ એક જ છે અત્યારે, એ જેને કેન્સલ થયું એ પોતે 20 વર્ષથી કંઈ ગયા નથી. બેન ભાઈ બે જ રહી, નવડાવે ધોવડાવે બેન ભાઈ જ કરે, ખાવાનું બધું એ આપે. હવે એને કેન્સલ થયું, પેલા મારી બેનનું કંઈક કરો પછી હું એ ઓપરેશનમાં અમે આવ્યો
નહોતો.
ઓપરેશન કર્યું એનું?
હમણાં ગયા ઓપરેશન, હું આવ્યા પછી ઓપરેશન કરવા ગયા, મને આવ્યા પછી.
એ મણીબેન, શું કરો છો તમે? હે શું કરો છો? એમ બેસાય બેના? હે મારી બેન એમ બેસાય? હું આવું માં, કપડા લાવો તો. હે એમ કપડા પહેરીને બેસાય ને એમ બેસાતા હશે? તમે કેટલા ડાયાન સમજુ છો? હે તમે પરબ જતા હતા મંદિરે? અમરમાના મંદિરે જતા હતા પેલા? હે હે બોલો જી સીતારામ, સતદેવીદાસ. હાલો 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 હાલો, કપડા તો હાથે પહેરી લેશો ને? હાલ્યો, નથી પહેર્યા. ક્યાં પહેર્યા છે? નથી પહેર્યા માં. હાલો પહેર લ્યો મારી બેન. હાલો, આમાં બેહાય આવામાં?
બે હું બી નહીં.
હે?
એકલે કલો એટલે આમ.
એકલા એકલા શું કરો અહીંયા? હે, કેવી ગરમી, કેવી ધૂળ. તમે કઈ ખાધું?
ખાધું તું, બિસ્કિટ ખાધા.
બિસ્કિટ ખાધા?
ભજીયા ખાધા.
ભજીયા ખાધા? કોણ લઈ આવ્યું તું ભજીયા?
બાપા ખાધા, બાપા.
બાપા લે. તમને ભજીયા ભાવે છે? તમને બનાવતા આવડતા હશે ને તો? હે, તો મારા માટે બનાવી દેશો? હે?
તમને ના વાળું બે.
મને ના નો જ પડાય ને.
તમે મને જો તો ના નાખવાનું.
નો જ ના પડાય ને, હું તો બેન છું ને.
ચશ્મા.
હે?
ચશ્મા.
ચશ્મા? તમારે ચશ્મા પહેરવા છે? હાલો, હું લઈ દઈશ. હો, તો મારું નામ શું છે તમને યાદ રહ્યું? શું કીધું તું મેં હમણાં?
જલ્પાબેન.
જોજી. અને તમારું નામ?
મને મણકી.
હા, તો આપણે બે બેનું છીએ. હાલો, ઊભા થઈ જવા. હાલો હાલો હાલો. આ ખાધા પીધા વગરનું શરીર સુકાઈ ગયું છે. આમાં આયનો બેસે હો, આવામાં. હાલો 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 હાલો, આપણે પછી તૈયાર થવાનું. જો આઈનો બેહાય હાડકા ઓલા. ઊભા ના, ઊભા થઈ જાઓ. ભાઈ છે મારો, ભાઈ છે ઈ. ભાઈ છે, ઊભા થઈ જાઓ. પેલા પગે ઊભા થઈ જાઓ. આમાં હાડકા જ છે બિચારા, કેમ ઊભા થાય? હે ભઈલા, ઊભા થાય છે?
એની રીતે હાલે.
બેઠા બેઠા કે ઊભા ઊભા?
બેઠા બેઠા નહીં, ઊભા ઊભા હાલે.
આ પગ સીધા થાય છે ને? હા, તો વાંધો નહીં.
દેખે ને.
કઈ વાંધો નહીં. આમ જો મણીબેન, એ મણીબેન, ઊભા થાવ જી. હાલો જી, ઊભા થાવ. નાઈ ઊભા થઈ થવા દો. હાલો, ઊભા થઈ જાઓ. હાલો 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 હાલો, આપણે મંદિરે દર્શન કરવા જવું છે. હાલો હાલો હાલો, ઊભા થાવ.
હાલો. તો પણ સાધન લઈ આવો તો.
હા, ગાડી રહી. હાલો, આવી ગઈ. હાલો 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 હાલો, ઊભા થાવ. તમને ખબર તો બધી પડે જ, જો સાધનમાં જવાય. હા, તો ઊભું તો થવું પડે ને.
લગ્ન ગીત આવડે?
હે, લગ્નનું ગીત આવડે છે? કયું આવડે? ગાવજી એકાદું.
તો બન્યા બેઠા જલપા બે, દાદા એ હસીને બોલાવ્યા. પરવે જો બન્યા બેઠા સગન બાપા, સગન બાપે હસીને બોલાવ્યા.
તો આપણી જોડી જામ છે હો, દક્ષાબાની ને તમારી. હાલો, હે, હાલો, ઊભા થઈ જાઓ. હાલો હાલો, આપણે પછી જાનમાં જવું છે, સાડી લેવા જવી નવી. ઊભા થાવ, હાલો.
અમિતની જાનમાં નથી જવું?
હાલો, ઊભા થઈ જાઓ. ના, અહીંયા પણ અહીંયા સાંભળો સાંભળો, અહીંયા બેસજો તમે.
જાનમાં કે
પેલા આપણે સાડી લઈ આવીએ નવી. હાલો, ઊભા થાવ.
ચશ્મા લેવા.
હાલો હાલો હાલો, ઊભા થઈ જાઓ.
હાલો હાલો મત બીના.
આમ જો, તમને અમરમન ચૂંદડી આવડે છે? ગાવજી.
અમર મન નો આવડે, ઈ નો આવડે.
હું ગવડાવું તો ગાવ તમે. હે?
સગન બાપા નો આવડે.
પરબે પૂજાણી માની ચૂંદડી. ગાવજી. હે, ગાવજી. પરબે પૂજાણી માની ચૂંદડી, ઓ માં, પરબે પૂજાણી માની ચૂંદડી. ગાવ ગાવ, હાલો.
વિશ્વાસ બાટું.
ના.
જાણે ગામના સ્મિત.
હું કયો જણા ગામ નથી, હું અહીંયાની જ છું. તમે મને જોઈ નથી એટલે. હું નાની હતી ને ત્યારે તમને મળવા આવતી હતી. પાણી પીવું છે? હાલો, સતદેવીદાસ, અમર દેવીદાસ. બોલો જી, પેલા બોલો સતદેવીદાસ, અમર દેવીદાસ. બોલો અમર દેવીદાસ. હાલો હાલો, આપણે તો અમરમાના બાળકો છીએ તો બોલવું તો પડે ને. હે?
ગ્લાસ છે હે મુંડો ગ્લાસ.
આ પી લ્યો, હાલો પી લ્યો, આ પી લ્યો, પી લ્યો.
મને તો ગ્લાસ ગમે.
ગમે છે ને તમારો હો, પી લ્યો.
ચલો કેવો છે?
પેલા પાણી પી લ્યો, પાણી પી લ્યો, પાણી પી લ્યો. હાલો.
આ જીવડો આવ્યો હે ને બિચારો.
નિર્દોષ જીવ છે, નિર્દોષ. આટલું નિખાલસ હાસ્ય નિર્દોષ હોય ને, અંતરથી પ્યોર, એનું જ હોય.
જલ્પાબેન, આ નસીબી વાત છે. આ પેલા જીવન હતો બહુ ગમે એના છોકરા દહીં હાથીના છોકરા ભેગા કરીને બે હાથી ખવડાવે પીવડાવે, આખો દી છોકરાને પાછું બધું.
હા, મોરિયા ભાઈ ઘર નક્કી દે તું ખાના દે મોરિયા ભાઈ તને.
હાલો, આપણે છોકરાને જમાડવા જવું છે, તો પાણી પી લ્યો પેલા.
મયુરી મામા આવે ને
એ કે આ લગ્નના કપડા છે ને જલ્પાબેન ને મણકીબેન ધોહે,
પગ તો લઈ ગયા. હાવ
જલાઈ ગયા જ ને હમણાં, એ ધીમે ધીમે થઈ જાય ફરી. બે ડગલા માગશે ને, એક પેલા એક ગમે એ બહાર નીકળી જાય
તમે નીકળી જાઓ.
હા, જો તમે આવડે.
હા
તો પણ હાથે ઊભા થઈ જાવ ને. હાલો ને.
જલ્પાબેન છે તમારું?
હા હા.
જલ્પાબેન મારા નામ.
ગીત ગાવાનું પાછા આમ ગવાય.
કેટલા ટાઈમ પેલા બહાર ઘરની નીકળ્યા હતા? કેટલા વર્ષ થયા?
બે વર્ષ.
2019 નહીં, 18 પછી.
આવો બાપુ, સીતારામ.
2018 પછી બહાર જ નથી નીકળ્યા ઘરની.
સીતારામ સીતારામ.
તો એ બધું ખાવા પીવાનું, નવડાવવાનું, બધું ટોયલેટ બાથરૂમ બધું અંદર.
તમને મળાય
ભાઈ જ કરો.
તો આવા કાઢો મારા એકલી એકલી નિશાળ જાય બેહું એટલે
ભાઈ
પણ એકલા એકલા બેસીએ ને તો કોઈ ગીત ગવાય ન આવે આપણી હારે.
તમારું નામ એ કોણ છે બે?
બધાય બહાર બેસીએ તો ગાય.
તમારો ભાઈ, તમારો ભાઈ.
હા, તમને મોરા ભાઈ
હાલો હાલો, ઊભા થઈ. કાંઈ કોઈને મરાય જ નહીં, મરાય થોડા.
તમે ઊભા થઈ જાઓ ને, તમે ખાલી ઊભા થઈ જાઓ.
ઉભી થઈ જાઓ પછી આપણે.
રેડી.
મને તો માણસ વાળો હો.
એમાં માણા વાલા ને એટલે તો આટલા બધા આવ્યા.
તમે આવો તો હું તમને કઈ એમનું ભેગું તું ના દઉં.
ઉપર જરીક માથું જોજો. હા હા.
બોલ પરબના પીરની જય, અન્નપૂર્ણેશ્વર માતની જય. જો બહાર કેટલો સરસ પવન છે, બહાર બેસાય ને. એ રામ, હાલો.
જમવાનું જો ગ્લાસ દેવાય તમારે ઘેર આવો તો કયો પ્રાણ પાકી ગયો કે બે નંબર આવી ગયો, લઈ જઈ ગયો.
હા, શું ઘરે આવો તો.
કોઈ સંપલ હોય, કોઈ બૂટ હોય, ખાતા સીધ દેવાય. કોઈ નાના બાળ હોય બિચારા, તગડું નહીં નાના બાળનું હો.
હા,
બહુ બહુ ડાય. આપણે ઘણા બધા બાળકો અહીંયા છે, એ રમાડજો.
મને બધા એને આ બધા આવે સાનું સબડું ભરદું, ગાઈડ કરવા ઓરપ સબડું એ જઈ ગાડી
હે, હા,
આમાં કાંઈ નથી, એકલવાયુ જીવન છે ને એટલે ડિસ્ટર્બ છે.
હા.
15 દી મહિનો દી નહીં થાય ને તો હાવ નોર્મલ થઈ જાય.
ગાય ને ગાડી સારી કપાઈ ના જાય, ગા મરાય
ના ગાય નો મરાય.
લઈને તો હાચવાય ને.
હા બે પોતા માણ હોય ને તો આવકારો દઉં, રોટલો દઉં, સારી રકબી કરું, કોઈ સીઝ હોય દઉં.
વાહ રે વાહ, કઈ ઘટશે નહીં. આપણે અમરમાં બધા ગોતી ગોતી નથી દીધા હે, રાખો એમ.
હા હા,
ઓજાર દેશ.
હે, એ આપણા હોય જ આપણી પાસે આવે.
એ કટા પપડા હતા ને એ બિચારા
એમાં આવે એક લગન ગીત સંભળાવો, હાલો સરસ, પછી જાન જોડીએ.
લગ્નમાં લગ્નમાં અરે બન્યામાં બેઠા દાદાજી, દાદાએ હસીને બોલાવ્યા, દાદાના તેડા આવ્યા માતાજી, માતાજી વનમ પધાર્યા, માતાજી દુખિયા માતાજી નું રે ખોટા પ્રાણ ઢળશે ઢળ.
કઈ વાંધો નહીં.
મને બાસન ઇંગ્લિશ પીના લાવો જય જય તું બોલાય જય ભગવાન.
રામધૂન આવડે છે? રામધૂન બોલો જી, બોલો જી. ધૂન કઈ આવડે? કઈ ધૂન આવડે?
તમે મને બધી લઈ જાવ તો આવડે.
હાલો હાલો, કઈ હું અમે મૂળ અમારા આવવાની વાત હતી.
<laughs>
લઈ જાવ તો મને બધું આવડે. હાડકા હાડકા છે ને, ખાધા પીધા વગર આખા શરીરમાં હાડકા છે. ક્યારે? 2019માં. તમે બોલો બોલો દાદા, કઈ વાંધો નહીં. અને એની કઈ ચિંતા ન કરો તમે હો, આ રોવાય નહીં. આમ જો તમારે આવવું છે તો તમને એવું નવો આશ્રમ થાય એટલે હારે લઈ જાઓ. હે, આમ જો તમે ઉપાધિ કરો, મારે તો એક નાય ગોવાળ ને હો નાય ગોવાળ. તમને એમ થાય કે મારે મારા બેન ભેગું રહેવું, એકલું નથી રહેવું, તો નવો આશ્રમ જો 2 મહિનાની વાર છે, રોવામાં પેલા છાના રહી જાઓ. એની કઈ ચિંતા ન કરો હો, એની ચિંતા ના કરો. તમે હવે તમારી સરસ સારવાર કરાવી લ્યો, ઓપરેશન કરવાનું કરાવી લ્યો, દવા લેવાની બધું લઈ લ્યો.
તમે મને જે કીધું હતું ને, તમારી ઈચ્છા બધી પૂરી થઈ ગઈ, તમે જોઈ લીધું આ બેન છે.
એની કઈ ચિંતા ના કરો હવે હો, એની કઈ ચિંતા ના કરો.
આ એની કઈ ચિંતા કરતા નહીં. તમે 20 વર્ષ ત્યાંથી ક્યાંય ગયા નથી. આ બેન, આ ભાઈ અહીંથી ઘરની બહાર નીકળ્યા નથી. આ બેન હાટું જ છે. મારી બેનનું પેલા થઈ જાય ને પછી ઓપરેશન બધા.
તમે શાંતિથી હવે ઓપરેશન કરાવી લ્યો, સારવાર કરાવી લ્યો, બધું થઈ ગયું ને, કઈ વાંધો નહીં. બોલો મારે. અને રોવામાં ખોટું જો તમને તકલીફ પડે એવું ન કરો. અત્યારે પછી એમનું ખાવા પીવાનું દવાનું બધું લિક્વિડ જ હશે ને અત્યારે તો?
નહીં, લીક્વિડ નહીં, રોટલી દાળ ભાત.
દાળ ભાત ખીચડી રોટલી ખાય છે. હવે આમનું કઈ ચિંતા ન કરો, તમે હરખા થઈ જાઓ એટલે મળવા આવજો તમે તમારે હો. અને તમને એવું થાય કે મારે 5 દી 10 દી 15 દી રોકાવવું છે તો એ ઉપાધિ ન કરતા, તમે તમારે આવજો, એની ચિંતા ન કરો. જો જે થવા કાળ હતું એ થઈ ગયું, બરાબર. મારે મારા પપ્પા વયા ગયા તો હું બેઠી બેઠી રોયા કરું? તો મેં આ બધું સારા કાર્યો કરવાનો રસ્તો લઈ લીધો. હે, કોઈ રોયા પાછા આવવાના? તમને ઈચ્છા પડે ત્યારે મળવા આવજો, તમને ઈચ્છા પડે 5-10 દિવસ રોકાવું તો આવજો તમે તમારે હો. સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. આજે અમે કેશોદની બાજુમાં બામણાસા ગામે મણિબેન, જે લગભગ છેલ્લા 15 વર્ષથી માનસિક બીમારીથી ખૂબ ખરાબ રીતે પીડાય છે અને એમના પરિવારમાં એમના ભાઈ અને ભાઈના 2 દીકરા છે. ઘરમાં કોઈ લેડીઝ એમને સાચવી શકે એવી પરિસ્થિતિ નથી. સાથે સાથે એમના ભાઈ કેન્સરની બીમારીથી પીડાય છે. એટલે માનવતાના નાતે બેનની જે પરિસ્થિતિ છે એ જોઈ અને પારિવારિક કેસ આમ તો આપણે જાહેર કર્યું છે કે નહીં લઈએ, પણ સમય સંજોગ પરિસ્થિતિને અનુકૂળ જો એમની સ્થિતિ જોતા અમને અનુકૂળતા ગોઠવાશે તો લેશું. એ હિસાબે આજે બામણાસા ગામેથી મણિબેનને એમના પરિવારની મંજૂરીથી લઈ જઈએ છીએ, કેમ કે ઘરમાં આજે દવાખાનાની સ્થિતિ છે, એમની કોઈ કેર લઈ શકે એવું નથી. અને અવિરતપણે કેશોદની આપણી ટીમ જયદીપસિંહ જાડેજા, જે બળદો જે તરછોડી દે છે, જે બળદો બીમાર છે, જે બળદોની સેવા ચાકરી કોઈ કરતું નથી, એવી બળદોની 500થી વધુ બળદોની સેવા છે જયદીપસિંહ અને એમની સમગ્ર ટીમ કેશોદ મુકામે કરે છે. એમના માધ્યમથી આજે આ prabhuji ને લેવા માટે અમે આવ્યા છીએ. એટલે આમ તો મારો મોટો ભાઈ નહીં પણ નાનો ભાઈ, કારણ કે ભલે મારાથી મોટા હોય પણ એક ભાવ મોટી બેન તરીકેનો કાયમ એના પર રહ્યો છે. એટલે એમનો બી એક હું ફ્રી થઈશ એટલે વિડીયો બનાવી અને તમારા બધા સુધી પહોંચતો કરીશ કે જ્યારે માણસને અને આ જગતને જરૂર હોય ને ત્યારે તો આખું જગત બધાનો ખૂબ વાહવાહી થાય, ખૂબ સારો ઉપયોગ કરી લે. અત્યારે આધુનિક ટેકનોલોજી આવી અને બળદ આખી જિંદગી ખેડૂતો માટે કામ કરે, પોતાની જાત ઘસે, અને જ્યારે ટેકનોલોજીના વાહનો તમારી પાસે આવી જાય, સારી વાત છે કે ટેકનોલોજીની સાથે ચાલવું જોઈએ, પણ એ ન ભૂલવું જોઈએ કે જે બળદોથી, જે બળદગાડાથી તમારા ઘર બંધાણા છે, તમારા દીકરા દીકરીઓ મોટા થયા છે, ભણી ગણીને તમે એને કોઈ સારી પોસ્ટ ઉપર પહોંચાડ્યા છે, તો હવે જ્યારે એની ઉંમર થાય છે ત્યારે એને રોડ ઉપર ન તરછોડીએ. એ એક પરિવારનું સભ્ય છે, આખી જિંદગી એને પોતાની જાતને ઘસી ઘસી અને આપણા પરિવારને ઉજળું કર્યું છે, આપણા ઘરને ઉજળું કર્યું છે. તો એવા સમયે એ બળદોને ન તરછોડીએ, એમને સાચવીએ, એમની માવજત કરીએ આપણા પરિવારના સભ્યોની. કારણ કે જ્યારે જ્યારે વૃદ્ધાશ્રમોમાં જાઓ, અનાથ આશ્રમમાં જાઓ, માનસિક અસ્થિરના આશ્રમમાં જાઓ, અને જ્યારે જ્યારે આવા અબોલ મૂંગા પશુ પક્ષીઓના આશ્રમમાં જાઓ, ત્યારે અંતરથી જે એનું અંતર રડતું હોય ને, એ એની વેદના, એ એના વેદનાને પારખનારાને જ સમજાય. એટલે બધાને એક નમ્ર અપીલ છે કે આંગણે ગાય હોય, ભેંસ હોય, બળદ હોય, પાળેલ કૂતરું હોય કે કંઈ પણ હોય પશુ પક્ષી, એને જ્યારે ખરેખર છેલ્લા દિવસોમાં કે એની જ્યારે અવસ્થા થઈ જાય છે ત્યારે એની સાચવવાની જવાબદારી મનુષ્ય તરીકે ઈશ્વરે આપણને આપી છે. અને કંઈ ન કરીએ પણ એક આપણી જવાબદારી છે, જેમ પરિવારની એમ અબોલ જીવોની, પ્રકૃતિની આપણે જવાબદારી આપણી પોતાની સમજી અને નિભાવીએ એવી બધાને હું અપીલ કરું છું. અને ભાઈએ ખૂબ સરસ મજાનું 19/4/2025 અને શનિવાર છે ને, શનિવારના રોજ બળદ આશ્રમ કેશોદ માટે રામા મંડળનું ભવ્ય આયોજન કર્યું છે. તો સર્વ કેશોદવાસીઓને તથા જુનાગઢ જિલ્લા અને જ્યાં જ્યાં સુધી મારો અવાજ પહોંચતો હોય બધાને વિનંતી છું કે બળદ આશ્રમમાં ત્યાં અમરધામ આશ્રમની જેમ કોઈ પગારદાર માણસો નથી. એ લોકો બધા પોતાનું નોકરી, પોતાનો ધંધો, પોતાનો ઘર પરિવારની જવાબદારી નિભાવતા નિભાવતા આ વૃદ્ધ બળદો માટે ખૂબ સારી એવી સેવા આપે છે. તો બધાને અપીલ છે કે ભાઈ જયદીપસિંહ અને એમની ટીમને બળદ આશ્રમ માટે પણ ખૂબ સપોર્ટ કરજો. અને બાકી તો અમે તો કાયમ એની સાથે જ છીએ. અને જ્યારે જ્યારે આવા યુવાન ભાઈઓ બહેનો આવા પરમાર્થના કાર્યો નિસ્વાર્થ ભાવે કરતા હોય ત્યારે આપણે એને સહકાર આપીએ, આપણે એની સાથે રહીએ. અને ફરી ફરીથી અપીલ કરું છું કે ક્યાંય પણ અબોલ જીવ હોય કે માણસ હોય કે પ્રકૃતિ માત્ર હોય, આપણે ઈશ્વરે એના માટે જ આપણું સર્જન કર્યું છે કે આપણે આપણાથી આપણા જીવનકાળ દરમિયાન જે કંઈ પણ સારા કાર્યો કરી અને એને સપોર્ટરૂપ થઈ રહીએ એવું કરતા રહીએ. એટલે ફરીથી વિનંતી, જયદીપસિંહ અને એની ટીમને પણ ખૂબ ખૂબ આભાર. અને સાથે સાથે બળદ આશ્રમ માટે પણ ફરીથી વિનંતી કે જયદીપસિંહની ટીમને ખૂબ સપોર્ટ કરજો. હું સ્ક્રીન ઉપર બળદ આશ્રમનો નંબર છે એ મૂકી દઈશ. તમારી આસપાસ પણ ક્યાંય રોડ ઉપર આવા બળદ છે એ હેરાન થતા હોય તો જયદીપસિંહની ટીમનો સંપર્ક કરજો. બધાને ફરીથી જાજા કરીને જય મા અમર, સીતારામ, સતદેવીદાસ, જય શ્રી કૃષ્ણ.